રાજ્યમાં હવામાન વિભાગે આગામી દિવસોમાં ગરમીનો પારો હજુ પણ વધવાની આગાહી કરી છે, ત્યારે ગાંધીનગર શહેરમાં આજે પણ તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે. ગાંધીનગર શહેરમાં લોકો ટુ વ્હીલર વાહન લઈને નીકળવાનું ઓછું પસંદ કરી રહ્યા છે, ગાડીમાં જ નીકળવાનું પસંદ કરી રહ્યા છે. તો જે લોકો ટુ વ્હીલર વ્હીકલ લઈને નીકળે છે તે લોકો મોઢે રૂમાલ અને ટોપી પહેરીને નીકળી રહ્યા છે. લોકો ગરમીથી રાહત મેળવવા માટે અનેક ઠંડા પીણાનો સહારો લેતા હોય છે, ત્યારે લોકો આઈસ્ક્રીમ, લસ્સીનો સહારો લેતા હોય છે, તો કેટલાક લોકો શેરડીના રસથી પણ ઠંડક મેળવતા હોય છે. અત્યારે ગરમીનો પારો 40એ પહોંચી ગયો છે, હજી પણ વધવાની શક્યતા છે. રસ માણી રહ્યા છો, કેવો અનુભવ કરી રહ્યા છો?
બિલકુલ, અત્યારે ગરમી વર્ષે વર્ષે વધતી જાય છે અને બપોરના સમયે જે ગરમી થતી હોય છે, એટલે જે ઠંડી આ જે રસ પીએ ટાઢક થાય છે, ખરેખર ખૂબ લાભકારક છે રસ પીવો.
ગરમી વધી રહી છે, હજી પણ વધશે, શું લાગે છે કારણ?
ક્લાઇમેટ ચેન્જ, ગ્લોબલ વોર્મિંગ, જે અત્યારે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન થઈ રહ્યું છે, સામે લોકો પણ જવાબદાર છે. કન્ઝ્યુમરિઝમ જે થઈ રહ્યું છે, લોકો જે ઉપભોગવાદી નીતિ વાપરે છે, એના લીધે ક્યાંક ને ક્યાંક જે છે આ ગ્લોબલ વોર્મિંગ થઈ રહી છે અને એના લીધે જ આ ગરમી વર્ષે વર્ષે વધતી જાય છે. હીટ વેવ્સના પણ આપણે જોઈ શકીએ છીએ કે આજે સ્ટ્રોક આવે છે લોકોને, એ બધા ગરમીના લીધે જે થાય છે, એટલે લોકોએ અત્યારે ચેતવવું બહુ જરૂરી છે.
તો ગરમીનો પારો ગ્લોબલ વોર્મિંગને લઈને દિવસે ને દિવસે વધી રહ્યો છે અને તેનાથી જ રાહત મેળવવા માટે લોકો અવનવા નુસ્ખાઓ અપનાવતા હોય છે. ત્યારે ગાંધીનગરમાં અનેક લોકો શેરડીનો રસ પીને ઠંડક અનુભવ કરી રહ્યાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે વિપુલ બાલદા, ABP Asmita, Gandhinagar.